નેક ટેક અને ધર્મની જ્યાં પાણે પાણે વાત, એવા સંત સુરા નીપજાવતી અમારી હોરઠની અમીરાત, એવી આ સૌરાષ્ટ્રની ધીંગી ધરતી. અને એ ધરતીમાં અનેક જતી સતી સંતો અને મહાપુરુષો શુરવીરો થયા. એમાંનો એક મહાપુરુષ છે કૌભાંડ નગર નામનું એ રાજ્ય. આજથી 500 વર્ષ પહેલા એ જોગીડે છે એમ કહેવાય છે કે અલખ જગાવેલો. અને ત્યાં 7-8 જણા જઈને એટલું કહે છે કે બાપુ, હે જોગી, અમે જ્યારે જ્યારે આવી ત્યારે તમે અમને જમાડો છો બાપુ, પણ તમારા ગયા પછી આ જગ્યા છે એ સૂની થઈ જવાની છે. આ ગરીબોને, અભ્યાગતોને, ભક્તોને કોણ જમાડશે? અને એ વખતે એ મહાપુરુષે સલમની એકદમ મારી અને આમ એમ કહેવાય છે કે આંખ્યું છે એ તપેલ ત્રાંબા જેવી થઈ ગઈ અને એટલું કીધું કે હું તમને વચન આપતો જાઉં છું કે આ જગ્યા છે એ સૂની નહીં થાય, પણ આજ તો હું કદાચ 10, 15 કે 20 જણાને જમાડું છું, પણ વર્ષો પછી એક સાધુડો આવશે અને એ સંત છે ને એ મહાપુરુષ હશે અને લાખો હજારો માણસો છે એ ત્યાં જમશે. અને એ વચન આપવા વાળો બીજો કોઈ નહીં પણ વીરપરાનાથ હતો ભાઈ. આજથી 500 વર્ષ પહેલા એણે વચન આપેલું અને એ વીરપરાનાથમાંથી વીરપુર નામ પડ્યું ગામનું. અને ત્યાં હજી પણ વીરપરાનાથનો એ ઓટો છે અને એના વચનથી જલારામ બાપાનો જન્મ થયો ભાઈઓ. એ મહાપુરુષ જન્મો. એ એમ કહેવાય છે એ કે જલારામ બાપાનો આ પુનર્જન્મ છે. એની પહેલાનો જન્મ જે હતો એની ટૂંકમાં હું તમને વાત કરું. ચોટીલાની બાજુમાં મેહરિયા નામનું એ ગામ છે અને સાંબળ શાખના રબારીને ત્યાં એ આપા ઝાલાનો એમ કહેવાય છે કે જન્મ થયેલો. એ આપા ઝાલા છે એ રબારી સમાજની અંદર ધીમે ધીમે મોટા થાય છે. એને એવી ભક્તિ લાગેલી ઈશ્વરને પ્રાપ્ત કરવા માટે થઈ અને ખૂબ ભક્તિ કરી અને નાની ઉંમરમાં જ્યારે સમાધિ લેવા જાય છે આપા ઝાલા છે એ સમાધિ લેવા માટે જાય છે ને એ વખતે એમનો પરિવાર છે એ હાથ જોડીને કહે છે કે બાપા, તમે તો વયા જશો, પછી અમારું કોણ? અને એ વખતે એ આપા ઝાલા છે એમ કહે છે કે તમારે મૂંઝાવાની જરૂર નથી, અમુક કારણોસર મારે નાની ઉંમરમાં અહીંયા સમાધિ લે.